તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા વોટ્સએપ નંબર આપેલા છે, 8320725737. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે Scorpio ગાડી વેચવા માટે આવેલ છે. ગાડી સારી કન્ડિશનમાં છે. 2021નું મોડેલ છે. એસી ચાલુ, મ્યુઝિક સિસ્ટમ ચાલુ, ટાયર પણ સારી કન્ડિશનમાં છે. ખૂબ સાચવેલી ગાડી છે. જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. માત્ર 60,000 કિલોમીટર માત્ર ચાલેલી છે. ગાડી કમ્પ્લેટ છે. ગાડીના બધા કાગળિયા પણ કમ્પ્લેટ છે. ટીપટોપ કટમાં ગાડીની કન્ડિશન છે. ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત 16 લાખ રાખેલ છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. કોઈ મિત્રને ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન ખરીદવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.